જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઈક શેર કરી દેજો. તો ચલો શરૂઆત કરીએ. Safla ekadashi 2025 14 કે 15 ડિસેમ્બરે સફળા એકાદશી ક્યારે છે તે આપણે જાણીશું. 14 તારીખે છે કે 15 તારીખે, અને એનો શુભ સમય અને પૂજા પદ્ધતિ વિશે જાણીશું આજે આપણે વિડીયોમાં. તો ચલો શરૂઆત કરીએ. Safla ekadashi 2025. સફળા એકાદશીની તિથિ 14 ડિસેમ્બર સાંજે 6:49 એ શરૂ થાય છે અને 15 ડિસેમ્બર રાત્રે 9:19 સુધી ચાલશે. ઉદય તિથિના આધારે આ વર્ષે સફળા એકાદશીના ઉપવાસ અને પૂજા 15 ડિસેમ્બરે માન્ય છે. Safla ekadashi 2025 પોષ કૃષ્ણ એકાદશીના દિવસે ઉજવાતો આ એકાદશીનો ઉપવાસ આયુષ્ય અને સ્વાસ્થ્ય જાળવણી માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. આ ઉપવાસ કરવાથી વ્યક્તિના પ્રયત્નોમાં સફળતા મળે છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી ભૌતિક સમૃદ્ધિ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવેલા બધા આધ્યાત્મિક પ્રયાસો સફળ થાય છે. આ વ્રત ધન, વ્યવસાય, રોજગાર અને સંતાન સંબંધિત બાબતોમાં વિશેષ લાભ લાવે છે. તો ચાલો જાણીએ સફળા એકાદશીનો ઉપવાસ ક્યારે કરવામાં આવશે, સફળા એકાદશી ક્યારે છે? સફળા એકાદશીની તિથિ 14 ડિસેમ્બર સાંજે 6:49 વાગ્યાથી શરૂ થશે અને 15 ડિસેમ્બર રાત્રે 9:19 વાગ્યા સુધી ચાલશે. ઉદય તિથિના આધારે આ વર્ષે સફળા એકાદશીના ઉપવાસ અને પૂજા 15 ડિસેમ્બરે માન્ય છે. સફળા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાની રીત જાણી લઈશું મિત્રો. આજે આપણે સફળા એકાદશી પર સવારે અથવા સાંજે ભગવાન વિષ્ણુની પૂજા કરો. તમારા કપાળ પર સફેદ ચંદન અથવા ગોપી ચંદનનું તિલક લગાવો. ભગવાન વિષ્ણુને પંચામૃત, તાજા અથવા મોસમી ફળો અર્પણ કરો. ભગવાનને તુલસીના પાન અર્પણ કરવાનું ભૂલશો નહીં. જો તમે ઉપવાસ કરી રહ્યા છો તો ભોજન કરતા પહેલાં પાણીમાં દીવો પ્રગટાવો. આ દિવસે ગરમ વસ્ત્રો અને ખોરાકનું દાન કરવાથી વિશેષ લાભ થાય છે.
સફલા એકાદશી માટેના ઉત્તમ ઉપાય. 1. સારા સ્વાસ્થ્ય માટે ભગવાન વિષ્ણુને ઋતુગત ફળો અર્પણ કરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વખત જાપ કરો. આ ફળોને પ્રસાદ તરીકે સ્વીકારો. બીમાર લોકો પણ આ પ્રસાદનો લાભ લઈ શકે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી વ્યક્તિને લાંબુ આયુષ્ય, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બીજું, ધન પ્રાપ્તિ. જો કોઈ નાણાકીય કાર્ય અટકેલું હોય તો દરરોજ સવારે સૂર્યદેવને તેમાં લાલ ફૂલ ડૂબાડીને જળ અર્પણ કરો. સાંજે તમારા પૂજા સ્થાન પર ચાર બાજુ ઘીનો દીવો પ્રગટાવો. એવું માનવામાં આવ્યું છે કે આમ કરવાથી નાણાકીય કાર્યો ઝડપથી પૂર્ણ થાય છે. 3. તમારા પરિવારની રક્ષા માટે ભગવાન વિષ્ણુને પીળો રેશમી દોરો અર્પણ કરો. પછી આ દોરાને તમારા હાથમાં પકડીને રામ રામાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. આ પછી પુરુષોએ તેને તેમના જમણા હાથ પર અને સ્ત્રીઓએ તેમના ડાબા હાથ પર બાંધવો જોઈએ. આ વિધિ કુટુંબની રક્ષા અને સદ્ભાવના વધારવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોનો અંત કરીશું. તો આજે આપણે જાણ્યું કે સફલા એકાદશી ક્યારે છે અને તેની પૂજા પદ્ધતિ. તો ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.